હેલો મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 4, વિષય અંગ્રેજી, તારીખ 15/4/2025 અને જિલ્લા શિક્ષણ સમિતિ અરવલ્લી મોડાસાનું વાર્ષિક પરીક્ષાનું પેપર સોલ્યુશન આજે આપણે જોવાના છીએ. પ્રશ્ન 1, આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી સંવાદ પૂર્ણ કરો. તો અહીં વિકલ્પ આપ્યો છે, તો આપણે વિકલ્પ આ ખાલી જગ્યામાં મૂકી અને સંવાદ પૂર્ણ કરવાનો છે. પ્રશ્ન 2, યોગ્ય મૂળાક્ષરો મૂકી નીચેના સ્પેલિંગો પૂર્ણ કરો. તો અહીં આપણે મૂળાક્ષરો મૂક્યા છે અને આ સ્પેલિંગ પૂર્ણ કર્યું છે. હવે પ્રશ્ન 3 જોઈશું. નીચે આપેલ ફકરો વાંચી તેના આધારે પ્રશ્નનો જવાબ લખો. તો આ ફકરો છે અને તેના પરથી આ ત્રણ પ્રશ્નો આપેલા છે. તો આ ફકરામાંથી શોધીને ત્રણ પ્રશ્નોના જવાબ લખેલા છે. પ્રશ્ન 4, નીચેના વાક્યોનું અનુલેખન કરો. તો અહીં એક, બે, ત્રણ, ચાર, ચાર વાક્યો આપ્યા છે અને આપણે જોઈને જ તેના જેવા જ વાક્યો અહીં લખવાના છે. પ્રશ્ન 5, આપેલ શબ્દ સમૂહનો ઉપયોગ કરી આપેલ ચિત્ર વિશે ત્રણ વાક્યો લખો, ગમે તે એક. તો અહીં હાથીનું ઉદાહરણ આપ્યું છે, તો હાથીનું ચિત્ર છે અને હાથી વિશે ઉદાહરણ આપેલું છે. પછી અહીં પીકોક એટલે મોરનું ચિત્ર આપેલું છે, તો તેના વિશે ત્રણ વાક્યો બનાવવાના છે. પછી ટાઈગર એટલે વાઘનું ચિત્ર છે, તો આપણે એ ચિત્ર આધારે ત્રણ વાક્યો બનાવીને લખવાના છે, તો લખેલા છે. પ્રશ્ન 6, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યાઓ પૂરો. તો અહીં વિકલ્પ આપેલા છે અને આપણે ખાલી જગ્યા વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરવાની છે. 2, તો વિકલ્પ આપેલા છે અને ખાલી જગ્યા પૂરવાની, તો વેર આવશે. પછી ત્રીજામાં વાક્ય લખવાનું છે અને ચોથામાં ખાલી જગ્યા પૂરવાની છે, પાંચમામાં ખાલી જગ્યા પૂરવાની છે વિકલ્પમાંથી. હવે પ્રશ્ન 7, આપેલ કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો પહેલી ખાલી જગ્યામાં વિકલ્પમાંથી પસંદ કરીને માય, બીજામાં સી, ત્રીજામાં અર્થ, ચોથામાં ધેર. પ્રશ્ન 8, એન્ડ, બટ કે ઓરનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. તો પહેલી ખાલી જગ્યામાં બટ આવશે, બીજી ખાલી જગ્યામાં એન્ડ અને ત્રીજી ખાલી જગ્યામાં ઓર. પ્રશ્ન 9, નીચેનો ફકરો વાંચી ભૂતકાળના વાક્યોની યાદી બનાવો. તો આ ફકરો વાંચવાનો છે અને તેમાંથી ભૂતકાળ વિશે વાક્યોની યાદી બનાવવાની છે. પ્રશ્ન 10, નીચે આપેલા શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો.
તો ડે, નાઇટ, શૂટ, શોર્ટ તો લોંગ, હેપી તો સેડ, ઇન તો આઉટ. તો મિત્રો, અહીં આપણો આ વિડીયો પૂરો થાય છે. તો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. બાય.
નકર માર પડશે.